દિયોદર વસંત પંચમીના દિવસે ફોરણા ગામે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા. પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. સાડા ત્રણસો વર્ષ જૂના મંદિરનો ઇતિહાસ, અનેરો હવન યજ્ઞ જેવા વિવિધ પ્રસંગો યોજાયા. વસંત પંચમી એટલે ચહેર માતાના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં દિયોદર તાલુકાના ફોરણા ગામે લગભગ સાડા ત્રણસો વર્ષથી બિરાજમાન સૈદાજલા ચહેર માતાજીનો ઇતિહાસ પણ અનેરો છે, જેમાં માતાજીના પરચા આજે પણ અપરંપાર છે. અહીં ભુવાજી નરસિંહભાઈ ભુવાજી માના માતાજીની ભક્તિ કરે છે, જેમાં આજે વસંત પંચમીના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા, જ્યાં મંદિર ખાતે હવન યજ્ઞ તેમજ ધજા ચડાવવામાં આવી હતી. માતાજીનો પ્રાગટ્ય દિવસ હોવાથી વહેલી સવારથી જ મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી, જેમાં ભક્તોએ માતાજીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી અને ભોજન પ્રસાદનો પણ લાભ લીધો હતો. નરસિંહભાઈ ભુવાજીએ દરેક સમાજના લોકોને આહવાન કર્યું હતું કે અંધશ્રદ્ધાથી દૂર રહી પોતાના બાળકોને શિક્ષણ તરફ આગળ લઈ જવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
આ મંદિર દિયોદર તાલુકાના ફોરણા ગામે આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ છે કે આમાં ભગવતી ચેહર માતા આમના વડવાઓને આપોઆપ મળેલી માતા છે. આના એટલા બધા પરચા છે કે આનો મહિમા આપણે ગણીએ તો ગાવા બેસીએ તો ગણાય નહીં. આનો ચેહરમાનું લોકોને એટલી બધી આસ્થા છે કે આ મંદિરે કોઈ પણ દુખિયારો આવે અને જે પણ માતાજીની અરજી કરે તો માતાજી એની મનોકામના પૂર્ણ કરે છે. અને જે તે ચેહરમાની શ્રદ્ધા રાખે, આ લોકોનો જે અતૂટ વિશ્વાસ હોય છે એ માતાજી પાર પાડે છે. ચેહરમાના અત્યારે ભુવાજી શ્રી નરસિંહભાઈ છે, એમને પણ લોકો ભગવાનપુર માને છે અને એમનું એક વર્ચસ્વ એવું છે કે લોકોને દુખિયારા જે તે માણસો આવે છે એમનું દુઃખ દર્દ દૂર કરવું, ગરીબ માણસ હોય એનો સાથ સહકાર આપવો, પછી એમનું એવું કહેવું કે અંધશ્રદ્ધા ઓછી રાખવી, માતાજીની શ્રદ્ધા રાખવી, વિશ્વાસ રાખવો, પણ અંધશ્રદ્ધા ઓછી રાખવી અને શિક્ષણ તરફ વધારે રહેવું, આવું ભુવાજીનું હરેકથી કહેવું થાય છે. અને હું આ માતાજીએ લગભગ પચીસ વર્ષથી આવું છું. મારો જાત અનુભવ છે ત્યારે આ માતાજી જ્યારે હું આવતો ત્યારે મારી બહુ પરિસ્થિતિ નાજુક હતી અને નબળી હતી, પણ આ ભગવતીની કૃપાથી અત્યારે મને એટલું બધું આપવું છે એટલે એનો કોઈ આપણે વિશેષ ગણતરી કરી ન શકીએ. અને માતાજીનો એટલો બધો ચમત્કાર છે, જે જે તે માણસો અહીંયા બહુ આવે છે. ગણવા બેસીએ તો ઓલ ગુજરાતની અંદરમાં માતાજીનું બહુ મોટું નામ છે અને દુનિયાભરની અંદરમાં, રાજસ્થાનની અંદરમાં તમે જાઓ, પૂનાની અંદરમાં જાઓ તો કેસર ભવાની ફોયણા માતાજીનું એટલું બધું નામ છે, એટલે આપણે કહેવા બેસીએ તો ઓછું પડે. જય ચેહર.
જય ચેહરમાં, જય સિકોતરમાં. આજે ફોયણા ધામ, ચેહર સિકોતર માતાજીનું ધામ અને વર્ષોથી પરંપરા મુજબ વસંત પંચમી એટલે માતાજીનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે અને લાખોની મેદની દર્શન અને પ્રસાદનો લાભ લેવા આવે છે. અને જે જે શ્રદ્ધા રાખે, આસ્થા રાખે, વિશ્વાસ રાખે, જે જે મનોકામના હોય ચેહર માતા પૂર્ણ કરે છે. અને બીજું કે અમારી સાત પેઢી ફોયણા ગામમાં વસે થઈ અને ત્રણસો ને સિત્તેર વર્ષ જેવું થઈ ગયું કે અમે પેલા ખંડોસરના વતની વિસનગર તાલુકાના, અને ત્યાંથી પેલી સમાજના રીત રિવાજ મુજબ ગાયો લઈ અને ફોયણા ગામે વસેલા અને તે માતાજીની અહીંયા સ્થાપના કરેલી અને ત્યારથી સતત એના પાંચે પાંચ ચાલુ રહેશે અખંડ. અને લોકો પૂનમ, બીજ, શનિવાર અને આડા દિવસે પણ બસો પાંચસો લોકો રોજે રોજ આવતા હોય છે અને દર્શનનો લાભ લેતા હોય છે. જય ચેહરમાં, જય સિકોતરમાં. દરેકની મનોકામના ચેહરમાં પૂરી કરે. જય ચેહરમાં.
હું છેલ્લા તેત્રીસ વર્ષથી હું આ ચેહરમાની આસ્થા ધરાવું છું અને દર પૂનમ અને બીજ દર્શન કરું છું. આ માતાજીના દર્શન કરવાથી મારો અને હું અને મારો પરિવાર પાવન થયેલ છીએ અને મારા ધાર્યા કામ માતાજી આ કરે છે.
આજનો શું મહિમા છે?
આજનો મહિમા તો માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. આ તમામ ભક્તોને કોઈ બોલાયા વગર.